धानेरा तालुका ना ग्रामीण विस्तार खुद पति एज पत्नी अपहरण करता धानेरा पोलिसे महिला ने पियर पक्षे सौंपी पति नी अटकायत करी સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો રાજોડા ગામના ભાઈ પટેલની દીકરીના લગ્ન રવિયા કોટના ગામે ભાઈ પટેલ સાથે થયા હતા બંને પતિ પત્ની વચ્ચે ધરકાંકસ થતા પત્ની જીજ્ઞાબેન પટેલ પિયર રિસાઈને ગયા હતા પતિ પત્ની બંને એકબીજા પર આક્ષેપ કરતા હતા મામલો સામાજિક બનતા સમાજના આગેવાનો સોંગંધ ખાઈને સત્ય સામે લાવવાની કોશિશ કરી સોગ વિધિ માટે વાલેર ધામ પણ પહોંચ્યા પણ કંઈક ગડબડ થતા મામલામાં કઈ મેલ ન પડતા આખર પિયર પક્ષના લોકો દીકરીને પરત નીકળ્યા હતા પાછળથી સાસરી પક્ષના લોકો અને પતિ એ પીછો કરી રસ તામા રોકી પિયર પક્ષના લોકો સાથે મારકુટ કરી પત્નીનું અપહરણ કરી ભાગી છૂટ્યા હતા પરિણામે જીજ્ઞા ના પરિવારે સાત લોકો વિરુદ્ધ ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી ધાનેરા પોલીસે અલગ અલગ ટીમો બનાવીને તત્કાળ અપહરણ કરેલ જીજ્ઞા ને છોડાવીને પતિની અટકાયત કરી હતી જો કે અન્ય છ આરોપીની અટકાયતમાં પોલીસ સક્રિય બની છે સમગ્ર મામલે ધાનેરા પોલીસ સ્ટેશન ના પી આઈએ તાબડતોડ પગલાં લેતા ગણતરીના કલાકોમાં આરોપીની અટકાયત અને અપહરણ કરાયેલ જિજ્ઞાને પક્ષમાં સોંપી દેવામાં સફળ ધાનેરા પોલીસ સફળ થઈ હતી બાઇટ એટી પટેલ પીઆઈ ધાનેરા